સીએમએ ઇમરજન્સી અને લોકશાહી સેનાની સન્માન કાર્યક્રમ પરના કાળા દિવસના સેમિનારમાં જણાવ્યું હતું કે ઇમરજન્સી લોકશાહીને કચડી નાખવાની પરાકાષ્ઠા હતી બંધારણ અને લોકશાહીને ખતરો કોંગ્રેસ અને તેના સાથી પક્ષોથી છે સાથે સાથે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ દ્વારા લોકશાહી સેનાની લગભગ અઠ્ઠાવીસ લોકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે કોંગ્રેસને ભારતના બંધારણ અને લોકશાહીમાં ક્યારેય વિશ્વાસ નથી રહ્યો જ્યારે પણ તેને તક મળી ત્યારે તેણે બંધારણનું ગળું દબાવવાનું અને લોકશાહીને કચડી નાખવાનું કામ કર્યું છે જ્યારે તેને તક નથી મળી ત્યારે તેણે બંધારણનું ઉલ્લંઘન કર્યું છે અને લોકશાહીનું આહવાન કરીને તેઓએ જુઠ્ઠાણા વડે જનતાને ગેરમાર્ગે દોર્યા વાસ્તવિકતા એ છે કે આજે પણ બંધારણ અને લોકશાહીને કોંગ્રેસ અને તેના ભારત ગઠબંધનના સહયોગીઓથી ખતરો છે સીએમ યોગી મંગળવારે પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ તત્કાલીન સરકાર કોંગ્રેસ સરકાર દ્વારા દેશમાં લાદવામાં આવેલી કટોકટી એટલે કે ઇમરજન્સીના પચાસમાં વર્ષમાં ભાજપના જિલ્લા અને મહાનગર એકમ દ્વારા આયોજિત કાળા દિવસ અને લોકશાહી રક્ષક સેનાની સન્માન કાર્યક્રમ પર યોગીરાજ બાબા ગંભીરનાથ ઓડિટોરિયમમાં સેમિનાર યોજાયો હતો અઠ્ઠાવીસ લોકશાહી સેનાનીઓનું સન્માન કર્યા બાદ મુખ્યમંત્રીએ કહ્યું કે આજથી પચાસ વર્ષ પહેલાં મધ્યરાત્રીએ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસ સરકારે દેશના બંધારણનું ગળું દબાવીને અને ઇમરજન્સી લાદીને ભારતીય સંસદીય લોકશાહીનું કાળું પ્રકરણ લખી નાખ્યું હતું ઇમરજન્સી લાદીને કોંગ્રેસે લોકશાહીને નષ્ટ કરવાનો ખરાબ પ્રયાસ કર્યો હતો નાગરિકોના મૂળભૂત અધિકારો છીનવી લીધા હતા પીડામાં હતી લોકશાહીને કચડી નાખવાની આ ચરમસીમા હતી और भारत के अंदर अव्यवस्था और अराजकता का एक माहौल पैदा करने का कार्य कांग्रेस की सरकार ने किया कांग्रेस ने आज से पचास वर्ष पहले आपातकाल थोपा यह लोकतंत्र और संविधान को कुचलने की एक प्राकाष्ठा थी ऐसा नहीं कि कांग्रेस ने आजादी के तत्काल बाद लोकतांत्रिक मूल्यों का सम्मान किया हो जब भी कांग्रेस को अवसर मिला મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે આપણે બધાએ કટોકટી દરમિયાન કોંગ્રેસનો અસંસ્કારી ચહેરો જોયો હતો તેણે બંધારણની મૂળ આત્મા કહેવાતી પ્રસ્તાવનામાં સુધારો કરીને બંધારણની આત્માને નષ્ટ કરવાનો પ્રયાસ કર્યો હતો તે સમયે તેણે અટલ બિહારી વાજપેયી જયપ્રકાશ નારાયણ મોરારજી દેસાઈ લાલકૃષ્ણ અડવાણી સહિતના તમામ વિપક્ષી નેતાઓ અને લોકશાહી સમર્થકોની ધરપકડ કરીને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા મુખ્યમંત્રીએ કહ્યું કે આજે ભલે કોંગ્રેસ પાર્ટીનો ચહેરો બદલાઈ ગયો હોય સત્તામાંથી બહાર થયા પછી પણ તેનું મૂળ પાત્ર એવું જ છે જેવું કટોકટી વખતે હતું મુખ્યમંત્રીએ કહ્યું કે જ્યારે પણ કોંગ્રેસને તક મળી ત્યારે તે લોકશાહી અને બંધારણનું ગળું દબાવવામાં શરમાતી નથી જે બંધારણને એકતા અને અખંડિતતા માટે અપનાવવામાં આવ્યું હતું તેના થોડા જ દિવસોમાં કોંગ્રેસે કાશ્મીરમાં બળજબરીથી કલમ ત્રણસો સિત્તેર લાગુ કરી હતી આતંકવાદનો પાયો તુષ્ટીકરણને પોસે છે જો કલમ ત્રણસો સિત્તેર ન હોત તો કાશ્મીરમાં આતંકવાદ અને વિસ્થાપનની સમસ્યા ન હોત મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ઓગણીસો પચાસથી બે હજાર ચૌદ સુધી કોંગ્રેસની સરકારોએ પોતાના સ્વાર્થની પૂર્તિ માટે પંચોતેરથી વધુ સુધારા કર્યા કોંગ્રેસે કલમ ત્રણસો છપ્પનનો ઉપયોગ કરીને નેવુંથી વધુ વખત રાજ્ય સરકારોને બરતરફ કરી મુખ્યમંત્રીએ કહ્યું કે વર્તમાન અને ભાવિ પેઢીઓને કોંગ્રેસ દ્વારા શીખવવામાં આવ્યું છે કે લોકોના કુકર્મોથી લોકોને જાગૃત કરવાની જરૂર છે જેથી કરીને ફરીથી કોઈ પેઢીએ કટોકટી દરમિયાન તેમની યુવાનીનો સમય પસાર ન કરવો પડે मुख्यमंत्री आज सम्मानित थे लोकशाही रक्षकों की भावना ने सलाम करी कर सम्मानित करने विशेष अधिकार यानी संविधान लागू होने के कुछ ही दिनों के बाद कांग्रेस की तत्कालीन सरकार ने धारा 370 जबरन भारत के संविधान में डाल करके भारत के अंदर आतंकवाद की नींव डालने का काम किया था याद करिए अगर भारत के संविधान में धारा 370 जैसे आर्टिकल नहीं आते तो भारत के अंदर जो आतंकवाद लंबे समय तक भारत को डसता रहा हजारों लोग इसके शिकार हुए लाखों लोगों को अपनी मातृभूमि से विस्थापित होने के लिए मजबूर होना पड़ा बहन और बेटियों के साथ किस प्रकार के मानवीय ब्रबर अत्याचार कश्मीर के अंदर हुए ये किसी से छुपा हुआ नहीं है लेकिन कांग्रेस ने अपने राजनीतिक स्वार्थ के लिए तुष्टि करण की हदों को पार करते हुए उस समय धारा 370 को डाल करके उसी समय से प्रारंभ कर दिया था सीएम योगीએ કય્યો કે લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ સે બંધારણ બદલવાનું અને આનામત ખતમ કરવાનું જૂઠાણું બનાવીને જનતાને ગેરમાર્ગે દોર્યા અને વાસ્તવિકતા એ છે કે જ્યારે પણ કોંગ્રેસને તક મળી ત્યારે તેણે एससी एसटी ને સમર્થન આપ્યું નથી અને ઓબીસી આરક્ષણ જ્યારે અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી અને જામિયા મિલિયા ઇસ્લામિયામાં તુષ્ટિકરણના નામે એસસી એસ ટી અને ઓબીસી આરક્ષણો લાગુ કરી દેવામાં ન આવ્યા હતા મુખ્યમંત્રીએ કોંગ્રેસ પર હુમલો ચાલુ રાખતા કહ્યું કે આજે કોંગ્રેસના લોકો બંધારણ માટે રળે છે અને લોકશાહી પણ તેઓ ભારતની બહાર જઈને ભારતની લોકશાહીને ખભે ખખડાવે છે તેઓ ભારતના ચૂંટણી પંચ ઈવીએમ પર સવાલ ઉઠાવે છે આ લોકો ભારતની બહાર જઈને ભારત અને તેની લોકસાહીને શાપ આપે છે કોંગ્રેસને જોકારે 1900 75 મેકિયા થા આજ ભી ભલે વો સત્તા સે બહાર હો આજ ભી ભલે uska ચહેરો બદલા હો લેકિન મૂળ ચરિત્ર ابھی تک બદલા નહીં હૈ આજ ભી કોંગ્રેસ દેશ કે અંદર રહેતી હૈ तो उसका नेतृत्व देश के अंदर रह करके लोकतंत्र की दुहाई देने के नाम पर संविधान की दुहाई देने के नाम पर देश की जनता को गुमराह करने का कार्य करती है कार्यक्रम दरमियान मुख्यमंत्री योगी आदित्यनाथ साथ अठावीस लोकशाही सेनानीओ साथ एमएलसी डॉक्टर धर्मेंद्र सिंह प्रदेश अध्यक्ष सहजानंद राय संगठन लोकशाही सेना अभूतपूर्व धारासभ्य जोड़ाया था આ સમય દરમિયાન અમારા ઇન્ડિયા ન્યૂઝના સંવાદદાતા કુમારે બહાર આવેલા પ્રદેશ અધ્યક્ષ સહજાનંદ રાય સાથે ખાસ વાતચીત કરી હતી आपातकाल को लेकर अलग अलग जगहों पर अलग अलग, अलग कार्यक्रम किए जा रहे हैं गोरखपुर के प्रेक्षागृह के कार्यक्रम में खुद मुख्यमंत्री योगी आदित्यनाथ पहुंचे थे और उस दिन के दिन को याद किया गया और नई पीढ़ी को उस दिन का स्मरण कराया गया क्षेत्रीय अध्यक्ष जी हमारे साथ मौजूद है उनसे बातचीत कर लेते हैं मुख्यमंत्री का आगमन था और इस समय वहाँ पहुंचे हुए थे उन्होंने काला दिवस को लेकर के तमाम बातें कही किस तरीके से इमरजेंसी लगाई गई थी किस तरीके से कांग्रेस का अत्याचार था वो देखने को मिला था तो किस तरह की बातें निकल के सामने आई कितने लोग यहाँ पर आए थे और किन के सम्मानित किया गया आज निश्चित रूप से भारतीय जनता पार्टी पूरे देश में इस आपातकाल को काला दिवस के रूप में मनाती है हम सब सौभाग्यशाली हैं कि आज के अवसर पर हमारे उत्तर प्रदेश के सशस्वी मुख्यमंत्री योगी आदित्यनाथ जी आज के इस कार्यक्रम में उपस्थित रहे ये आपातकाल निश्चित रूप से जो कभी कांग्रेस संविधान की दुहाई देती है मुझे लगता है कि पहली बार संविधान का गला घोटने का काम उन्होंने उन्नीस में किया दूसरी बार 1975 में आपातकाल लगा करके उन्होंने जो बाबा साहब का मूल संविधान था उस मूल संविधान में परिवर्तित करने का, का काम कांग्रेस पार्टी ने किया और आपातकाल लगा करके इस देश के सामान्य नागरिकों का जो अधिकार है मौलिक अधिकार है उसका हनन किया उसको छीनने का काम किया और मुझे लगता है जब जब कांग्रेस को अवसर मिला तब वो कांग्रेस का गला घोटने का काम किए हैं और मुझे लगता है आगे आने वाली अपनी पीढ़ी को इसलिए भारतीय जनता पार्टी सदैव इस संविधान की रक्षा के लिए हमारी युवा पीढ़ी को आगे आने वाली पीढ़ी को सजग करने का उनको अवगत कराने का, का काम करती इसके माध्यम से और हम सब सौभाग्यशाली की इस अवसर पर पूछ योगी आदित्यनाथ जी हमारे उत्तर प्रदेश के मुख्यमंत्री जी उपस्थित रहे और तो एक बड़ा कार्यक्रम हुआ और मुझे लगता है उसमें लोकतंत्र सेनानी जिन्होंने उस समय मीसा बंदी के रूप में लंबे समय तक कोई अट्ठारह महीने कोई पंद्रह महीने कोई एक साल जेल में कारावास में समय व्यतीत किया कितना कठिन समय था कुछ लोगों की शादियां तय हुई थी कुछ लोगों की शादी हो गई थी और अभी घर भी नहीं पहुंचे थे बीस के ही रास्ते से जेल चले गए ऐसे उन लोगों को नमन करने का उनका आदर करने का आज का दिन था इसे भारतीय जनता पार्टी ने मनाया है और अपने आने वाली इस पीढ़ी को भी अवगत कराने का काम किया है यानी भारतीय जनता पार्टी का साफ तौर पे कहना है की लोकतंत्र की दुहाई देने वाले आज उस समय किस तरीके से लोकतंत्र का हनन कर रहे थे उसकी बांदगी देखने को मिली थी और आज तो इस कार्यक्रम के जरिए और अलग अलग जगहों में जो प्रदेश में कार्यक्रम हो रहे हैं उनके जरिए उस बताने की कोशिश की गई और नई पीढ़ियों को बताने का काम किया गया कि किस तरीके से उस समय अत्याचार हुआ था और उस दिन को काला दिवस मनाया जाता है और उसी दिन से पच्चीस जून को हर बार इसी तरीके से भारतीय जनता पार्टी उसे वृहद रूप से मनाती है और लोगों तक ये बात पहुँचाती है فيديو جانبي: جديد كثيرا سوشيل كمار انديا نيوز